ચંદ્ર પર IM-1 મિશનના ભાગરૂપે જે સ્પેસ શટલ ચંદ્ર પર જઈ રહ્યું છે, તેમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજની મૂર્તિઓ સહિતની કોતરણી પણ મોકલવામાં આવનાર છે. આ વિષયની જાહેરાત આજે નાસા સાથે કામ કરી રહેલી ઇન્ટ્યુએટિવ મશીન નામની કંપનીએ કરી હતી. ઉલ્લેખનીય છે કે IM-1 mission પર ઇન્ટ્યુએટિવ મશીન્સ અને રિલેટિવ ડાયનેમિક્સ નામની કંપની ભેગી થઈને કામ કરી રહી છે. રિલેટિવ ડાયનેમિક્સના સીઈઓ અને ફાઉન્ડર કુશ પટેલે આ પોસ્ટ મૂકી છે, જેથી અત્યારે સમગ્ર બીએપીએસ પરિવાર અને હિન્દુઓ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. આ અંગેની પોસ્ટમાં ઇન્ટ્યુએટિવ મશીને જાહેર કર્યું છે કે આ મિશનમાં બીએપીએસ સંસ્થાના પાંચમા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને શાશ્વત શ્રદ્ધાંજલિ અપાશે. પ્રમુખ સ્વામી મહારાજે નિસ્વાર્થ સેવા કરી હતી, તેના સન્માનમાં આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જે મૂર્તિ સ્પેસમાં જવાની છે તેના પણ આપ દર્શન કરી રહ્યા છો. આ યાન 15મી તારીખે EST પ્રમાણે રાતના 1:05 જશે, જ્યારે ભારતીય સમય મુજબ 15મીના સવારે 11 વાગે જશે.